તમે જોઈ શકો છો કે આપણા શક્કરપારા કેટલા ખસ્તા, કુરકુરા અને ફ્લફી બન્યા છે. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દિવાળી સ્પેશિયલ ફરસાણ શક્કરપારા બનાવશું. શક્કરપારાને મહારાષ્ટ્રમાં શક્કરપાલી પણ કહેવામાં આવે છે. શક્કરપારા ઘરે બનાવવા ખૂબ જ સહેલા છે. શક્કરપારાનો લોટ કેવી રીતે બાંધવો, શક્કરપારાને કેવી રીતે તળવા જેથી તે બહારથી ખસ્તા અને ફ્લફી રહે, એ બધી જ ટિપ્સ સાથે ઘરના બધાને ભાવતા શક્કરપારાની રેસીપી શરૂ કરીએ.
સૌથી પહેલાં આપણે શક્કરપારાનો લોટ બાંધી લઈએ. લોટ બાંધવા મેં એક બાઉલમાં વન ફોર્થ કપ જેટલું સેજ ગરમ દૂધ લીધું છે. દૂધ સેજ ગરમ હોય ને તો તેમાં ખાંડ ઝડપથી ઓગળી જાય છે. હવે જેટલું દૂધ લીધું છે તેટલું જ ઘી એટલે કે વન ફોર્થ કપ જેટલું મેલ્ટેડ ઘી એડ કરવું. શક્કરપારાની રેસીપીમાં દૂધ અને ઘીનું માપ હંમેશા સરખું રાખવું. હવે મિક્સરમાં હાફ કપ જેટલી દળેલી ખાંડ એડ કરવી. અહીંયા મેં દળેલી ખાંડ એટલે લીધી છે કે તે દૂધમાં ફટાફટ ઓગળી જાય. તમે દળેલી ખાંડની જગ્યાએ આખી ખાંડ પણ લઈ શકો છો. હવે બધી જ વસ્તુને ચમચીથી બરાબર મિક્સ કરી લઈએ, જેથી ખાંડ દૂધ અને ઘીમાં બરાબર ઓગળી જાય અને મિક્સર એક રસ થઈ જાય. હવે દોઢ કપ એટલે કે બસો ગ્રામ જેટલો મેંદો એડ કરવો. લોટને આ રીતે હાથેથી મિક્સ કરતા કરતા બાંધી લેવો. શરૂઆતમાં લોટ થોડોક ઢીલો લાગે છે, પણ આપણે લોટ બાંધ્યા પછી એક કલાક જેટલો રેસ્ટ આપશું ત્યારે આપણો લોટ એકદમ પરફેક્ટ બની જશે. જો તમારો લોટ વધુ પડતો ઢીલો થઈ ગયો હોય તો તમે થોડો મેંદો એડ કરીને તેને કઠણ પણ કરી શકો છો. તમે જોઈ શકો છો કે આપણો લોટ બંધાઈ ગયો છે. હવે લોટને ઢાંકીને એક કલાક માટે રેસ્ટ આપી દઈએ. એક કલાક થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ જ પરફેક્ટ થઈ ગયો છે. ન વધારે ઢીલો કે ન વધારે કઠણ, એમ એકદમ જ પરફેક્ટ શક્કરપારા માટે બની ગયો છે. હવે લોટને બે મિનિટ માટે મસળી લઈએ. વણવા માટે લઈ લઈએ. હવે વેલણની મદદથી આ રીતે લોટને ઉપાડીને બધી જ બાજુથી એક સરખું વણી લઈએ. તમે જોઈ શકો છો કે વણતા ટાઈમે આપણો લોટ જરા પણ ચોટતો નથી, એટલે તમારે લોટને વણતા વખતે કોઈ કોરો લોટ નહીં લેવો પડે. હવે આ રીતે ન વધારે જાડું કે ન વધારે પતલું એવું વણી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે મેં એક ચોથા ઇંચ જેટલી થિકનેસ જેવું રાખ્યું છે. આ સમયે સાઈડ થોડીક ફાટી જાય ને તો પણ જરા ચિંતા ન કરતા, કારણ કે આપણે શક્કરપારા કટ કરતી વખતે તેને કાઢી નાખશું. શક્કરપારાની થિકનેસ તમે તમારી ઈચ્છા પ્રમાણે વધારી કે ઘટાડી શકો છો. અહીંયા મેં આટલી થિકનેસ એટલી રાખી છે કે શક્કરપારા જ્યારે આપણે તળશું ને ત્યારે તે આનાથી ડબલ થઈ જશે. હવે વણેલા લોટમાં આ રીતે છરીની મદદથી પહેલાં સીધા અને પછી આડા કાપા કરી લઈએ.
અને આ રીતે ચોરસ શેપ આપી દઈએ. તમે શક્કરપારાને ડાયમંડ શેપ કે તમને ગમતા કોઈ પણ શેપમાં કાપી શકો છો. આ એકદમ જ સહેલું છે. હવે આપણે શક્કરપારાને તળવા માટે લઈ લઈએ. અહીંયા મેં એક હેવી બોટમ પેનમાં તેલ લીધું છે. આપણે તેલને બહુ ગરમ કરવાનું નથી, બસ મીડિયમ ફ્લેમ પર થોડુંક જ ગરમ કરવાનું છે. હવે શક્કરપારાને તેલમાં એડ કરી લઈએ. તમે જોઈ શકો છો કે શક્કરપારા તેલમાં તરત જ ઉપર નથી આવતા અને તેલમાં થોડા બબલ્સ પણ થાય છે. તેલનું આ ટેમ્પરેચર શક્કરપારા તળવા માટે એકદમ જ પરફેક્ટ છે. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આ રીતે શક્કરપારાને હલાવતા હલાવતા બંને બાજુ ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી તળી લેવા. અહીંયા આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે જ્યારે શક્કરપારા તળીએ ને, જો આપણું તેલ ઠરેલું હશે ને તો શક્કરપારા તેલમાં ફાટી જશે અને જો વધુ પડતું ગરમ હશે ને તો શક્કરપારા ઉપરથી ગોલ્ડન બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તમે જોઈ શકો છો કે આપણા શક્કરપારા એકદમ જ સરસ ગોલ્ડન બ્રાઉન તળાઈ ગયા છે. હવે આપણે એને તેલમાંથી કાઢી લઈએ. આપણા એકદમ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ શક્કરપારા તૈયાર છે. આ શક્કરપારાને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો અને ગમે ત્યારે ચા સાથે ખાઈ શકો છો. જો તમને મારી આજની એકદમ ક્રિસ્પી, સ્વાદિષ્ટ અને ઘરના બધાને ભાવે એવી શક્કરપારાની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.